માંડવી નગરપાલિકામાં આજે સવારે સાત કામ કરતા માણસોને કરંટ લાગવાનો બનાવ બન્યો છે. વિગત એવી છે કે કાકરાપાર એટોમેટિક પાવર સ્ટેશનના સીએસઆર ફંડ અંતર્ગત માંડવી નગરપાલિકામાં સ્ટ્રીટ લાઇટનું કામ કરવા માટે પોલ નાખી રહ્યા હતા. એ અરસામાં એચટી લાઇન સાથે સંપર્કમાં આવતા સાત જણને કરંટ લાગ્યો અને આમાં આ કરંટ લાગવાની ઘટનામાં જે આપણે પી બોક્સ પ્રાઇવેટ લિમિટેડ જે એજન્સી છે એની ગેરરીતિ કે એની જે લાપરવાહી છે એ દેખાય છે. કેમ કે એચટી લાઇન ઉપર છે અને નીચે પોલ નાખવા માટે એમણે જે ખાડો ખોદ્યો અને ખાડા પણ અઠવાડિયું સુધી એમણે ખાડા ખોદીને રાખી મૂક્યા, તો એ પણ એમની ગંભીર ભૂલ દેખાય છે. પણ સદનસીબે આ સાત જણમાંથી પાંચ માંડવી રેફરલમાં સારવાર હેઠળ છે અને બેને સુરત સિવિલ ખાતે રિફર કર્યા છે અને વધુ સારવાર માટે એ આગળ કરીશું. પણ આ રીતે જે બનાવ બન્યો છે એમાં તકેદારી રાખવામાં ક્યાંક ને ક્યાંક ચૂક્યા છે એવું મને દેખાય છે અને એ બાબતની પણ સૂચના મારા લેવલે પણ ગંભીર સૂચના આપી છે અને ડૉક્ટરના જણાવ્યા મુજબ જાનના જોખમથી આ સાતે જણ બહાર છે, ત્યારે આશા કરીએ સાતે જણ ફરીથી સંપૂર્ણપણે સ્વસ્થ થઈ જાય એવી અપેક્ષા રાખીએ છીએ.
શું ઘટના બની હતી?
આજ રોજ સવારે માંડવી તરસાડા મુખ્ય માર્ગ પર લગભગ સવારે સાડા દસ વાગ્યે આરબોક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું પોલ ઊભા કરવાની કામગીરી અને લાઇટ ફિટિંગનું કામગીરી ચાલુ હતી. એ દરમિયાન એક પોલ હાઈ ટેન્શન લાઇનને અડી જતા સાત સાત મજૂરોનું આ કરંટ લાગવાથી અકસ્માત થયો હતો. એ અકસ્માતમાં સામાન્યથી મોટી ઈજાઓ પણ થઈ છે, પણ અત્યારે સાતે સાત મજૂરો સલામત છે અને સારવાર હેઠળ છે અને કોઈ પણ જાનહાનિ થાય એવું અત્યારે દેખાતું નથી.
પ્રાથમિક દ્રષ્ટિએ આ તમામ ઘટનાની અંદર કોની લાપરવાહી જણાઈ આવે છે?
પ્રાથમિક દ્રષ્ટિએ સ્થળ સ્થળ નિરીક્ષણ મેં જાતે કર્યું તો ત્યાં મને એવું લાગ્યું કે એજન્સીએ જે કામગીરી કરે છે એમાં થોડીક એમની લાપરવાહી મને દેખાઈ અને એ બાબતે અમે અત્યારે તપાસની કામગીરી સોંપી દીધી છે અને જેવું આપણને ખબર માલુમ પડે કે આમાં કામગીરીમાં બેદરકારી એજન્સીની છે કે અમારા એન્જિનિયરની છે, તો એના માટે અમે જે બી શિક્ષાત્મક પગલાં લેવાના છે એ તાત્કાલિક ધોરણે લઈશું.
કાકરાપાર અણુ મથકે કેટલા રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે આ કામ માટે?
કાકરાપાર અણુ મથકે લગભગ છપ્પન લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી.
બંધ કરાવવાની આ કામ ચાલતું હોય તો નગરપાલિકાએ લાઈન બંધ કરાવવાની આવે, એ સંકલનમાં એજન્સી સાથે હોય જ છે. તો આપણે લાઈન બંધ કરાવવાનું કહેલું છે કે નથી કીધું?
જીઈબીને લાઈન બંધ કરાવવાનું કીધું છે કે નથી કીધું?
એ મારે પૂછવું પડે, એ મને ચોક્કસ અત્યારે ખબર નથી, પણ કામગીરી ચાલતી હોય ત્યારે જીઈબીએ કામ એનું બંધ કરવું જ જોઈએ.
પણ આપણે જાણ કરવી પડે ને કે અમે આજે કામ કરવાના છે.
પણ કામગીરી તો ચાલુ જ હતી અમારી.
અચ્છા, આ સાંસદશ્રીના કડક સૂચનો હતા, એજન્સી વિરુદ્ધ પોલીસ ફરિયાદ બાબતેના સૂચનો હતા, તે બાબતે શું નગરપાલિકા આગામી સમયમાં શું પગલાં લેશે?
આગામી મિટિંગની અંદર આ પ્રશ્ન અમે લઈ લઈશું અને એમાં પાલિકા લેવલે બી કર્મચારીઓની કોઈ બેદરકારી સાબિત થશે તો એના પર અમે શિક્ષાત્મક પગલાં લઈશું.
નગરપાલિકા અને એજન્સી બે થઈને જો આજે જે દાઝી ગયા છે, જે લોકોને હોસ્પિટલ દાખલ કરવામાં છે, એના માટે વળતરની જવાબદારી કોણ રહેશે? નગરપાલિકા રહેશે કે પછી એજન્સી રહેશે?
એ વળતરની જવાબદારી તો એજન્સીની જ હોય, પણ તાત્કાલિક ધોરણે એક માનવતાની દ્રષ્ટિએ લગભગ પાલિકાનો આખો સ્ટાફ અને દરેક કોર્પોરેટર ત્યાં હોસ્પિટલ પર હાજર થઈ ગયા હતા. એમને તાત્કાલિક સારવાર અપાઈ ગઈ છે. અત્યારે કોઈ ક્રિટિકલ પરિસ્થિતિમાં કોઈ બી મજૂર છે નહીં, બધાની વ્યવસ્થા થાય જ છે. અને એ પાછળ જે બી કંઈ કરવાનું હશે એ એજન્સી કરે કે પાલિકા કરે, અમે કરીશું.
એટલે વળતરની જવાબદારી તમે બી લો છો એમ?
વળતરની જવાબદારીની વાત નથી, અત્યારે ફક્ત એમની સારવારની એ છે અને વળતર બાબતે જે બી હશે તો અમે એજન્સીને એની રજૂઆત કરીશું કે એની જે બી પ્રોટોકોલ હશે, જે રીતે કામગીરી હશે એ પ્રમાણે વળતર માટે એમનો દાવો કરીશું.
ભૂતકાળમાં પણ એજન્સીઓની લાપરવાહી બાબતે નગરપાલિકાએ કરવાની કામગીરીની અંદર નગરપાલિકા તરફથી ઢીલું વલણ અપનાવવામાં આવ્યું હતું, તો શું આ વખતે પણ જો એજન્સીની લાપરવાહી સાબિત પુરવાર થઈ, કયા પ્રકારની કાર્યવાહી એ લેવામાં કરવામાં આવશે?
બ્લેકલિસ્ટ કરવા સુધીની કાર્યવાહી અમે કરીશું,
બ્લેકલિસ્ટ કરવા સિવાયની જે સાંસદ સંસદશ્રી તરફથી પોલીસ ફરિયાદ બાબતેની રજૂઆત કરવામાં આવી છે અને જે પ્રમાણે ઘટનાક્રમ બન્યો છે, અગાઉની એજન્સીઓમાં પણ પોલીસ ફરિયાદોની એટલી ગંભીર ફરિયાદો આવી હતી જેની અંદર પોલીસ ફરિયાદો થઈ કરવાની જોગવાઈ પાલિકા પાસે હોવા છતાં કરવામાં ન આવી હતી, તો આ વખતે પણ પોલીસ ફરિયાદ બાબતે પાલિકા શું પગલાં લેશે?
કરવા સુધીની. હમ જો એવી કોઈ પણ જોગવાઈ હશે તો અમે પોલીસ ફરિયાદ કરીશું.